આપણે આપણે ભાઈ આપણે સાંભળો આપણે જિલ્લા પોલીસ વાળા જોડેથી એક મિનિટ આપણે જિલ્લા પોલીસ વાળા જોડે થી શું ખાતરી જોઈએ તમે મને કહો હું નહીં બોલું તને કહો પહેલી તારીખે હું ફરી આતો મારીશ અને છ ડિસેમ્બરે બાબા આંબેડકર ની નિર્માણ દિવસ છે મૃત્યુથી એ દિવસે હું ફરી આવીશ ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કઈ પણ મળે

સો ટકા તમારી જે કંઈ પણ રજૂઆત હશે ભાઈઓ ની જે કઈ પણ રજૂઆત હશે સો ટકા એકસો દસ ટકા કામ કરી એમાં કોઈ પણ ને છોડવામાં નહીં આવે જરૂર પડશે તો હું જાતે આવીશ

મારો મારો ફોન બેઠી પચાસ હજાર મારો નથી પડતા બેન તમારા તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ જિલ્લા પોલીસ વડા મળી લેઠો

એટલે ચોક્કસ નવા છોકરા માર

બધા પોલીસ કર્મી મિત્રો કહું મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મી પોતાની આંખ ને ભ્રમર મારા માણસ ઊંચી કરવાની નથી કહું છું તું તારી બતમીજી કેસમાં માં ફસાવાનું ભૂલી જુ આંખની ની ભ્રમર ઊંચી કરી તો તલે છો ને હું છું મારા જગત કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણી નું રાજકારણ એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડતોને કહેવાય અને તમે પણ આ એક મહિનાની અંદર બમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ માણસો લઈ આવવાનું છે એની તૈયારીમાં નહી હોય યાદ કરતા નવરો નથી બરાબર આટલું કીધું વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ કે અપેક્ષા સાથે ફરી અમારે આવવું નહીં પડે સાહેબ અને

બોલો ગાજો પીનારા ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચમાં આવે તમે સાંભળી લો તમે તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે તાલીમ પાડવાળા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડે છે કે તમારા માટે સારું નથી